જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અગિયાર નવેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગ મગફળીની હરાજીનું કામકાજ યાર્ડ પાછળના ગ્રાઉન્ડમાંથી લેવામાં આવી રહ્યું છે. અને મિત્રો, મગફળીની આવક પણ સારી જોવા મળી રહી છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો.
બાર બાર હાલ બાર બાર હાલે લાલજી. બાર તેર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ ભણકો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સિત્તેર ઓગણસિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર કાલ તો ઉતારતો તો ઝટ આવું ઝટ આવું આજ આવતો નથી. એંશી એકાસી બે નેવું એકાણું નેવ નેવ બાર નેવ. હા તે એક નંબર. હા તે કરી ભાઈ.
બારસો ને નેવું રૂપિયા સુપરમાલ ગિરનાર વજનવાળું. મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર સાત એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને હા, સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારવો. મધર સાત એટલે મધર સાત.
સાઠ સાઠ રૂપિયા એક આઠ બાર ત્રણ સોળ પાંચ સિત્તેર ઓગણસિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું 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 બાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ બાર વન દસ કરી રાતડિયા.
બારસો ને દસ રૂપિયા ગિરનાર સુપરમાલ.
અગિયાર અગિયાર વાલે બાલા અગિયાર ત્યાં ઉપર વધ બોલવા અગિયાર અગિયાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ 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 પાંચ સાઠ અડસઠ અડસઠ સિત્તેર ઓગણસિત્તેર બોતેર તોતેર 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 ચુમ્મોતેર પંચોતેર એંશી એકાસી બે સાત સોળ પંચાવન નેવું એકાણું બાણું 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 તે ભાઈ હલવી એક નંબર કરજો ભાઈ. હજાર ચાલીસ ચાલીસ હાલ ચાલીસ હાલે પાંચ એક હજાર હાલ હજાર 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 એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર
અગિયારસો ને બાણું રૂપિયા ગિરનાર મીડિયમ સુપરમાલ. બારસો ને ચુમ્મોતેર રૂપિયા સુપરમાલ ગિરનાર. મધર સીડ્સ કંપનીનું રિચેસ્ટ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર કરેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ, શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે, સુસિયા થ્રીપ પણ ઓછા લાગે, લીલો પીળો સુકારો ઓછો આવે અને એક ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા વાલા.
અગિયાર અગિયાર અલે બોલા અગિયાર એંશી હાલ હજાર એંશી પચાસ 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 હાલે ભાઈ પચાસ થયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકાઠ સાઠ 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 એકાઠ એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું અગિયાર બે અગિયાર અગિયાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ આડત્રીસ અગિયાર આડત્રીસ બે અમારા
અગિયારસો ને આડત્રીસ રૂપિયા ગિરનાર, વજનમાં મીડિયમ.
અગિયાર હાલ અગિયાર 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 ભલે બોલ અગિયાર પચાસ હાલ હજાર પચાસ હજાર પચાસ હજાર પચાસ નાખ દાદા એક હજાર હાલ હજાર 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 રૂપિયા હજાર બે હે વાહ ભાઈ, હાલ તાર હમણાં શીઠિયો આવવા જ મળશે તારે.
અરે વાહ
હજાર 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 બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન પંચાવન હજાર પંચાવન સાઠ એકાઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે નેવું નેવું હજાર નેવું. શું બચકી લઈ ગયા બે હજાર ને
એક હજાર ને નેવું રૂપિયા વીસ નંબર, વરસાદમાં પલળેલું, વજનમાં મીડિયમ. મહેતાજી.
અગિયાર માથે થઈ જાય.
હા અગિયાર હાલ અગિયાર અગિયાર હાલ ભાઈ અગિયાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ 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 અગિયાર ચાલીસ ચાલીસ રૂપિયા. હા
એકતાલીસ.
એક ચાલ બે અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન પંચાવન પંચાવન ચોપન સાઠ એકાઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી એંશી એંશી રૂપિયા. લેલવી કરી ભાઈ.
અગિયારસો ને એસી રૂપિયા ગિરનાર, મીડિયમ સુપર માલ ટાઈપ.
હજાર પચાસ હજાર પચાસ ગુના હાલે પચાસ થયા પ્રદીપભાઈ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકાઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બે નેવું એકાણું નેવું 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 હજાર નેવું નેવું રૂપિયા.
પ્રદીપભાઈ સારું છે હો.
એક હજાર નેવું રૂપિયા વરસાદમાં પલળેલું ગિરનાર.
અગિયાર અગિયાર અગિયાર
એ મહેતા કહી દે અગિયાર
અગિયાર ના
હતા આપણે અગિયાર હોય.
અગિયાર હાલે અગિયાર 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 બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર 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 અગિયાર બાર અગિયાર બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ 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 અગિયાર એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ ચાલીસ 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 ભલે ચાલીસ ત્યાં એક ત્રણ બે અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું બાર હોય એક બે બાર હો બાર હો રાધરિયા એક બાર.
વાહ. નથી ઓલી બાજુ વાયલા બાજુ તે પાવ પલ્લેલો હું છે બધા પલ્લેલો એટલે બધા
બારસો રૂપિયા પૂરા ગિરનાર સુપર માલ.
હા આ પેલા સારું વીસ નંબર.
હજાર હાલ હજાર હજાર આપે નવ પચાસ નવ પચાસ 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 ચાલીસ પંદર સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે હજાર બે ત્રણ ચાર પાંચ પાંચ હજાર પાંચ એક હજાર પાંચ મુના પાંચ પાંચ રૂપિયા સો સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ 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 રૂપિયા.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે નવસો પચાસ રૂપિયાથી લઈને તેરસો રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. આજે પણ બજાર સારા જોવા મળી રહ્યા છે.